Hello friends, rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આપણે છેલ્લે ગણને લગતા અમુક MCQ જોયેલા હતા. હવે આગળ આપણે ચાલીએ. અગિયારમો MCQ, કોઈ એક શહેરમાં પચીસ ટકા પરિવારો પાસે ફોન છે અને પંદર ટકા પરિવારો પાસે ગાડી છે. પાસઠ ટકા પરિવારો પાસે ફોન પણ નથી અને ગાડી પણ નથી, તથા બે હજાર પરિવારો પાસે ફોન અને ગાડી બંને છે. તો નીચેના ત્રણ વિધાનો પૈકી ક્યાં સત્ય છે? ત્રણ વિધાન આપેલા છે, એમાંથી ક્યાં સત્ય છે એના MCQ બનાવેલા છે. એટલે આ જે છે એ આપણી રકમનો જ એક ભાગ છે. અમુક વસ્તુ ટકામાં આપેલી છે. પચીસ ટકા પરિવારો પાસે ફોન છે, પંદર ટકા પરિવારો પાસે ગાડી છે, પાસઠ ટકા પરિવારો પાસે ફોન પણ નથી અને ગાડી પણ નથી. અને પછી જે માહિતી આપેલી છે એ બે હજાર સંખ્યા આપેલી છે કે આટલા પરિવારો પાસે ફોન અને ગાડી બંને છે. અને પછી ત્રણ શરત આપેલી છે. પાંચ ટકા પરિવારો પાસે કાર અને ફોન છે, આ સત્ય છે કે અસત્ય છે? પાંત્રીસ ટકા પરિવારો પાસે કાર તે કાં તો કાર છે અથવા ફોન છે, આ સત્ય કે અસત્ય? અને શહેરમાં ચાલીસ હજાર પરિવારો રહે છે, આ સત્ય કે અસત્ય? તો આ ત્રણમાંથી કયું સત્ય કે અસત્ય એના ઉપરથી MCQ બનાવેલા છે. તો એમસીક્યુમાં શું છે? માત્ર એક અને બે સત્ય છે, એટલે આ કન્ડિશન અને આ કન્ડિશન સત્ય છે અને બાકીની અસત્ય. આમાં કીધું એક અને ત્રણ સત્ય, પછી આમાં બે અને ત્રણ સત્ય, અને આમાં એક, બે અને ત્રણ તમામ સત્ય છે. તો આપણે માહિતી પહેલેથી જોઈએ કે કેટલા ગણ છે. તો બે વસ્તુ આપેલી છે, એક ફોન છે અને ગાડી છે, એટલે આપણે ધારવાના આવશે બે જ ગણ. ત્રણ વસ્તુ આપેલી નથી એટલે નહીંતર ત્રણ ધારવા પડે. તો આપણે શું કરીએ, એ ગણને ધારીએ ફોનવાળા પાસે પી ધારી લઈએ. ફોન એટલે ફોનનો સિમ્બોલ ઉપરથી, ગાડી એટલે કાર, તો સી ધારીએ. ફોન હોય એવા પરિવારો માટે સીધો પી અને ગાડી એટલે કે કાર હોય એવા પરિવારો માટે સી. તો હવે આપણે એને વેન આકૃતિમાં દર્શાવીએ. બે જ ગણ છે એટલે બે ગણમાં શક્યતા હોય આ રીતે આપણે લખીએ છીએ. અહીંયા યુ લખીએ છીએ. આ ફોનનો યુઝ કરતા હોય એવા અથવા તો જેની પાસે ફોન છે એવા વ્યક્તિઓનો ગણ, આ જેની પાસે કાર છે અથવા ગાડી છે એવા વ્યક્તિઓનો ગણ, અને વચ્ચેનો ભાગ છે એ ગાડી અને કાર બંને હોય, સોરી ફોન અને કાર બંને હોય તેવા વ્યક્તિઓનો ગણ છે. પણ ટકાવારીમાં આપેલું છે. પચીસ ટકા પરિવારો પાસે ફોન છે એટલે કેટલી સંખ્યા છે આપણને ખબર નથી, પણ પીમાં જે ભાગ છે એ પચીસ ટકા વિસ્તાર છે. પંદર ટકા પરિવાર પાસે ગાડી છે એટલે કાર, પાસઠ ટકા પરિવારો પાસે ફોન પણ નથી અને ગાડી પણ નથી, એટલે પાસઠ ટકાવાળા જે છે એ આ છે.
બહારનો વિસ્તાર એ પાસઠ ટકા, તો અંદરનો વિસ્તાર એ પાંત્રીસ ટકા થાય. આ પાસઠ ટકા, તો અંદરનો વિસ્તાર આ પાસઠ ને આ પાંત્રીસ, તો ટોટલ you થઈ જાય સો ટકા. હવે બે હજાર પરિવારો પાસે ફોન અને ગાડી બંને છે, એટલે અહીંયા જે સંખ્યા છે એ બે હજાર છે. તો આ ત્રણેય માહિતી છે આપણે જોવાની છે. તો આપણે એને કંઈક ધારી લઈએ. ધારો કે આ જે છે એની કિંમત એક્સ, અહીંયા જે છે એ વાય અને બેવમાં હોય એને ઝેડ. તો આ ત્રણેય થઈને કેટલા થાય? પાંત્રીસ ટકા, કારણ કે આ પાસઠ ટકા છે તો એક્સ, એક્સ એટલે કોમન, ખાલી એક્સ એટલે આટલો ભાગ જ એક્સ, આ ભાગ વાય અને આ ભાગ ઝેડ. આમાંથી એક્સ માઇનસ ઝેડ કરવાની વાત નથી, તો અહીંયા લખેલા હોય. ખાલી માત્ર પી વાળો ભાગ એક્સ છે, માત્ર સી વાળો ભાગ વાય છે અને બેયનો કોમન હોય તેવો ઝેડ. તો અહીંયા સ્પષ્ટ દેખાય છે કે X plus Y plus Z કરું તો એ પાંત્રીસ ટકા થાય. આ જે કવર છે એરિયા એ પાંત્રીસ ટકા એરિયા કવર કરે, એટલે કે એટલા સભ્યોની સંખ્યા, પાંત્રીસ ટકા સભ્યોની સંખ્યા હોય આ ત્રણેયમાં થઈને સરવાળામાં આવે અને પાસઠ ટકા બહાર છે. હવે માહિતી આપણે જોઈએ. પાંચ ટકા પરિવારો પાસે કાર અને ફોન બંને છે. તો અહીંયાથી જુઓ કે ત્રણેયનો પાંત્રીસ ટકા, પછી આ પચીસ ટકા પરિવારો પાસે ફોન છે, એટલે આ બે થઈને પચીસ ટકા થાય. X plus Z, X plus Z છે એ પચીસ ટકા છે, વાય પ્લસ ઝેડ છે એ પંદર ટકા છે. પંદર ટકા પરિવારો પાસે ગાડી છે એટલે કારવાળો વાય પ્લસ ઝેડ છે. હવે આ ત્રણેય થઈને જોઈ લ્યો તો આ એક્સ પ્લસ ઝેડ પચીસ ટકા, વાય પ્લસ ઝેડ પંદર ટકા અને ત્રણેયનો સરવાળો પાંત્રીસ ટકા. તો આ પચીસ ને પંદર એટલે ચાલીસ ટકા થયો. આ બે થઈને ચાલીસ ટકા થયો, તો ઝેડ કેટલા હશે? આખો ચાલીસ ટકા થયો ને હકીકતમાં પાંત્રીસ ટકા થવો જોઈએ, એક ઝેડ વધારાના આવ્યો એટલે આ વિસ્તાર પાંચ ટકામાં હશે. પાંચ ટકા સભ્યો બેમાં કોમન હશે તો ત્રણેય થઈને પાંત્રીસ થાય. આ પાંચ ટકા અને બા આ વધ્યો એ વીસ ટકા, તો વીસ ને પાંચ પચીસ ટકા, આ પાંચ ટકા અને દસ ટકા, તો દસ ને પાંચ પંદર ટકા. એટલે આ દસ ટકા, આ પાંચ ટકા અને આ વીસ ટકા. માહિતી આપણને જે આપેલી હતી એને આપણે કન્વર્ટ કરી છે. ત્રણેયનો સરવાળો પાંત્રીસ ટકા એટલે ત્રણેયના ટોટલ સભ્યો પાંત્રીસ ટકા છે. આ બે બેના થઈને પચીસ ટકા અને આ બેના થઈને પંદર ટકા એ રકમમાં આપેલું હતું. તો આ આપણી પાસે પાંચ ટકા આવ્યું, તો આ વીસ ટકા વધે અને આ પાંચ ટકા છે તો આ દસ ટકા વધે, કારણ કે ટોટલ બેવ થઈને પંદર ટકા છે. અને હવે આપણી માહિતીમાં જો પાંચ ટકા પરિવારો પાસે કાર અને ફોન બંને છે, તો પાંચ ટકા પરિવારો પાસે કાર અને ફોન બંને છે, તો પહેલું વિધાન છે એ સત્ય દેખાય છે. હાલો, પહેલું વિધાન સત્ય છે. પછી બીજોમાં જોઈએ, પાંત્રીસ ટકા પરિવારો પાસે કાં તો કાર અથવા ફોન, એટલે એનો મતલબ બંને નહીં, અથવા કીધું છે. કાર હોય તો ફોન નહીં હોય અને ફોન હોય તો કાર નહીં હોય, એવા પાંત્રીસ ટકા પરિવારો છે. તો જોઈ લ્યો તો આની પાસે ફક્ત ફોન છે તો કાર નથી, આ પાસે ફક્ત કાર છે તો ફોન નથી, અને અહીંયા ફોન છે તો કાર નથી. એટલે વીસ ને દસ ત્રીસ ટકા જેવા થયા કે જેની પાસે કાર હોય તો ફોન ન હોય ને ફોન હોય તો કાર ન હોય. કેટલા થયા? વીસ ટકા અને દસ ટકા એટલે ત્રીસ ટકા જ થયા, અને એણે કીધું પાંત્રીસ ટકા. એટલે આ વિધાન બીજું વિધાન છે એ સત્ય બનતું નથી. હવે ત્રીજું વિધાન જોઈએ કે શહેરમાં ચાલીસ હજાર પરિવારો રહે છે, એટલે આ બધાય થઈને ચાલીસ હજાર છે, ચાલીસ હજાર સંખ્યા છે એવું એને કીધું છે. તો સંખ્યાની બીજી કોઈ માહિતી નથી આપેલી, પણ એક વસ્તુ આપેલી છે કે બે હજાર પરિવારો પાસે ફોન અને ગાડી બંને છે. એટલે આ આપણને માહિતી ટકામાં મળી, પણ એણે એક માહિતી સંખ્યામાં પણ આપેલી છે કે બે હજાર પરિવારો પાસે ગાડી અને ફોન બંને છે, પણ બે હજાર એ આપણા તો પાંચ ટકા છે, જે ટોટલ સંખ્યા છે એના પાંચ ટકા છે. તો જો પાંચ ટકા બરાબર બે હજાર હોય તો સો ટકા એટલે બધી આબાદી થઈને કેટલા થતા હશે? પાંચ ટકામાં જો બે હજાર સંખ્યા આવી જતી હોય તો સો ટકા એટલે બધું ભેગું કરીએ તો કેટલા થાય? ત્રિરાશિ મૂકી દીધી, એટલે આપણે સો ગુણ્યા બે હજાર ભાગ્યા પાંચ, તો પાંચ ચોકું વીસ અને બીજા બે મીંડા, ચારસો ગુણ્યા સો એટલે બીજા બે મીંડા, તો ચાલીસ હજાર. હા, તો એ ચાલીસ હજાર કીધું કે શહેરમાં ચાલીસ હજાર પરિવારો રહે છે, એટલે આ પણ સત્ય છે. તો એક અને ત્રણ સત્ય હોય એવું કયું છે? એક, બે, એક અને ત્રણ, અહીંયા બી ઓપ્શન. ફરીવાર માહિતી આપેલી હતી, ઝડપથી જોઈ લે. પચીસ ટકા પરિવારો પાસે ફોન છે, એટલે આ પી વિસ્તારમાં આવે એ પચીસ ટકા છે. પંદર ટકા પરિવારો પાસે ગાડી છે, એટલે આ બે થઈને પંદર ટકા થાય. પાસઠ ટકા પરિવારો પાસે ગાડી અને ફોન કંઈ પણ નથી, એટલે આ પાસઠ ટકા થાય. હવે આ આખું પચીસ ટકા, આખું પંદર ટકા અને ત્રણેયનું થઈને પાંત્રીસ ટકા થાય, એ આપણે અહીંથી મેળવું. આ પાસઠ ટકા છે તો અંદરનો જે વિસ્તાર છે એ પાંત્રીસ ટકા થાય, એ પાસઠ માઇનસ સોમાંથી પાસઠ બાદ કરે એટલે પાંત્રીસ ટકા આવે. ટોટલ પાસઠ ટકા છે કે જેની પાસે ગાડી અને કાર કંઈ નથી એવા પાસઠ ટકા, તો અંદરનો વિસ્તાર એ પાંત્રીસ ટકા. હવે ત્રણેય થઈને પાંત્રીસ ટકા હોય અને આ બે થઈને પચીસ ને આ બે થઈને પંદર, એટલે વચ્ચેનું પાંચ ટકા હોય એ આપણને એવી રીતે ખબર પડી ગઈ. તો પાંચ ટકા આ, તો આ વીસ ટકા અને આ દસ ટકા, એટલે ત્રણેય ડિવાઈડ થઈ ગયા. પછી એને કીધું પાંચ ટકા પરિવારો પાસે કાર અને ફોન બંને છે, તો આ બરાબર છે. પાંત્રીસ ટકા પરિવારો પાસે કાં તો કાર છે અથવા ફોન છે, પણ આ વીસ અને દસ ત્રીસ ટકા પાસે જ છે ને એને પાંત્રીસ ટકા કીધું, એટલે બીજું ખોટું પડે. પછી ત્રીજું શું કીધું છે કે ચાલીસ હજાર પરિવારો રહે છે, તો કુલ કેટલી સંખ્યા પરિવારની હશે એ જોઈએ તો એક વસ્તુ આપેલી હતી, આ જે છે એ આપણી પાસે એવું પાંચ ટકા, તો પાંચ ટકા બરાબર બે હજાર પરિવાર થતા હોય તો સો ટકા બરાબર કેટલા થતા હશે? પાંચ ટકામાં જ બે હજાર પરિવારનો સમાવેશ થઈ જતો હોય તો સો ટકામાં કેટલા થતા હોય? તો ત્રિરાશિ મૂકી દીધી એટલે ચાલીસ હજાર થઈ ગયા. તો એ માહિતી પણ ટ્રુ છે, એટલે આપણે પહેલું અને ત્રીજું સત્ય છે. ટ્વેલ્વ, જો એક્સ બરાબર four raise to n minus three n minus one, n belongs to N, y is equal to nine into n minus one, n belongs to N, તો એક્સ યુનિયન વાય એટલે એક્સ યોગ વાય આમાંથી કેવું થતું હશે? આખો પ્રાકૃતિક સંખ્યા ગણ, વાય માઇનસ એક્સ, ખાલી એક્સ કે ખાલી વાય. તો બે ગણમાં સભ્યોની સંખ્યા છે એ આપણે જોઈ લઈએ. તો પહેલો ગણ છે x, x is equal to four raise to n minus three n minus one, n belongs to N લેવાના છે. તો આ જે ફોર રેસ ટુ એન છે એમાં એનની કિંમત અહીંયા અને અહીંયા મૂકીને આપણે જુદી જુદી કિંમત લખ્યા કરીએ. એન બિલોંગ્સ ટુ એન એટલે પહેલાં તો એક લઈએ, આમાં એક મૂકીએ તો કેટલા થાય? ચારનો એક ઘાત ચાર, ત્રણ એકા ત્રણ ઓછા એક, તો ચાર માઇનસ ચાર એટલે જીરો. એન બરાબર બે લઈએ તો ચારનો વર્ગ સોળ, ચાર તેરી, સોરી બે મૂકવાના છે, ત્રણ દુને છ ઓછા એક, સોળ માઇનસ સાત nine, n is equal to three, ત્રણ મૂકો તો ચારનો ઘન ચોસઠ, ત્રણ મૂકવાનો, ત્રણ તેરી નવ ઓછા એક તો કેટલા થાય? ચોપન. એન બરાબર ચાર મૂકીએ, ચારનો ચાર ઘાત, ચોકે ચોકે સોળ વધી એક ચોવીસ ને એક બસો છપ્પન, ચાર તેરી બાર ઓછા એક, ત્રણસો છ બસો છપ્પનમાંથી તેર જાય એટલે બસો તેતાલીસ. બહુ બધા થઈ ગયા આવા આવા સભ્યો આવે એક્સ ગણમાં. હવે વાય ગણની જોઈ લઈએ. વાય તો સિમ્પલ છે એકદમ, nine into n minus one, n belongs to N, પ્રાકૃતિક સંખ્યામાંથી લેવાનું. એન બિલોંગ્સ ટુ એન એટલે પ્રાકૃતિકમાંથી લેવાનું, એટલે one two three four up to up to infinite. તો nine into n minus one છે, આમાં એન બરાબર વન મૂકીએ તો one minus one zero, n બરાબર ટુ મૂકીએ તો nine into two minus one, nine into zero બરાબર જીરો, આ નાઇન ઇન્ટુ વન એટલે નાઇન, એન બરાબર ત્રણ મૂકીએ તો nine into three minus one એટલે ટુ, તો અઢાર. આ રીતે આવે. એટલે વાય બરાબર શું થઈ ગયું? જીરો, નાઇન, એટીન, પછી twenty seven, thirty six, forty five, fifty four, up to up to up to. અને એક્સ બરાબર શું આવ્યા? Zero, nine, fifty four, two forty three, up to up to up to. તો બેયનો યોગ કરવાનો છે, એક્સ યોગ વાય. તો એક્સમાં જીરો છે તો એ જીરો અહીંયા છે, એક્સમાં નાઇન છે તો નાઇન છે, એક્સમાં ફિફ્ટી ફોર છે તો આ ફિફ્ટી ફોર છે, એક્સમાં ટુ ફોર્ટી થ્રી છે તો આ નાઇનની સેજમાં આગળ કરશો તો ટુ ફોર્ટી થ્રી પણ આવશે. એટલે આના બધા જ સભ્યો આમાં આવેલા છે, એક્સના બધા સભ્યો વાયમાં છે, એટલે કે એક્સ જે છે એ વાયનો ઉપગણ છે. તો બેયનો યોગ ગણ કરો તો મોટો હોય જ જવાબ આવે.
એક્સ યોગ વાય કરો તો આ જ બધા સભ્યો આવવાના, આ બધામાં ઓટોમેટિક આવી જ ગયેલા છે. એટલે એક્સ યુનિયન વાય કરો તો વાય, એટલે આ ડી. આ બધા એક્ઝામ્પલ લાસ્ટ પ્રીવિયસ જે યરમાં પૂછાયેલા છે જે ડબલઈમાં. આવા ગણ એક્સની કિંમત, એનની કિંમત જુદી જુદી મૂકવાથી ત્રણ ચાર કિંમત મૂકવાની એટલે અંદાજ આવી જાય. પછી આમાં બે ત્રણ ચાર મૂકવાની, અંદાજ આવી જાય તો આના સભ્યો આમાં છે કે આના સભ્યો આમાં છે, અથવા બેમાં કંઈક કોમન છે કે કોમન નથી, નલ સેટ આવતો હોય કે બેની બાદબાકી કરો તો કંઈક આવતું હોય, જે ટૂંકમાં આવતું હોય એ રીતે એક્સની જુદી જુદી કિંમતો મૂકીને શોધી નાખો એટલે જે કંઈ કીધું હોય આમાંથી ગમે તે એક સેટ થાય. એના પછી બે ગણ એ અને બી નીચે પ્રમાણે આપેલા છે. થોડાક વિચારવાનું છે કે એ બરાબર એવા એક્સ એ કોમા બી ક્રમયુક્ત જોડમાં છે એવા A comma B R cross આરમાંથી લેવાનું કે જે આ શરતનું પાલન કરતા હોય. તો આ શરત એટલે માનાંકમાં A minus five less than one, માનાંકમાં B minus five less than one, અને બી એટલે એવા જ એ બી કે જ્યાં એ અને બી કન્ડિશન નથી, આપણે direct four into A minus six whole square nine into B minus five whole square less than equal to thirty six. એટલે આપણે વલય ભણેલા હોય તો આ જે છે એ X square upon A square plus Y square upon B square is equal to one ટાઈપનું છે. ઉપવલય એટલે ઉપવલય છે ને less than or equal to છે એટલે એની અંદરનો ભાગ બતાવે છે. અને આ જે છે A minus five less than one તો એ કોઈ એક સંખ્યા બતાવે છે. પછી એનું એ જે રેખા છે એ આ ઉપવલયની અંદર બી હોઈ શકે, બહાર બી હોઈ શકે, ક્યાંક હશે તો જોઈ લેશું આપણે. તો પહેલાં એ ગણને આપણે કોણ કોણ આવે છે શોધવાનો પ્રયત્ન કરીએ. તો એ ગણમાં આ શરતનું પાલન કરે એવા A minus five is less than one, A minus five is less than one, તો માનાંક છૂટો પાડીએ એટલે આપણને ખબર છે કે આમાં કિંમત minus one less than A minus five less than one આવે. પણ એ માઇનસ ફાઇવ છે ને અહીંયા જે છે એ માઇનસ સિક્સ છે, ઉપરનામાં શરત આપેલી એમાં એ માઇનસ ફાઇવનો માનાંક છે ને અહીંયા જે જરૂરિયાત છે એમાં એ માઇનસ સિક્સ છે, તો આપણે એ માઇનસ સિક્સ બનાવવા કોશિશ કરીએ આને, તો બધામાંથી માઇનસ વન બાદ કરીએ એટલે કે વન બાદ કરીએ એટલે ઓટોમેટિક માઇનસ વન ઉમેરાય એવું થઈ ગયા, તો માઇનસ વન કરીએ એટલે અહીંયા એકને ઘટાડો કરીએ એટલે minus two A minus six ને જીરો, એક બાદ કર્યા અથવા માઇનસ એક ઉમેરા જે સમજો તે. હવે આને એ માઇનસ સિક્સ થઈ ગયો અને આપણે એ માઇનસ સિક્સનો સ્ક્વેરની જરૂર છે, તો આ શું થઈ જશે, એ માઇનસ સિક્સનો સ્ક્વેર કરો એટલે એ માઇનસ સિક્સની કિંમત માઇનસ બે અને જીરોની વચ્ચે હોય માઇનસ બે અને જીરોની વચ્ચે છે અત્યારે એ માઇનસ સિક્સ. એનો વર્ગ કરો તો માઇનસ ટુનો વર્ગ પ્લસ ટુ થઈ જાય, પ્લસ માઇનસ વનનો વર્ગ પ્લસ વન થઈ જાય, આનો વચ્ચેનાનો વર્ગ અહીંયા ક્યાંક આવી જાય. એમાં આ બધી જ કિંમતો આવીને ક્યાં થઈ જાય? આટલામાં આવી જાય. એટલે એ માઇનસ સિક્સની કિંમત માઇનસ ટુ અને જીરોની વચ્ચે હોય તો એ માઇનસ સિક્સનો વર્ગ કોની કોની વચ્ચે હોય? તો એ જીરો અને બેની વચ્ચે હોય, એટલે less than four. A minus સિક્સનો square કરીએ એટલે ફોર થઈ જાય, પણ માઇનસનો વર્ગ હોય ક્યાં થઈ જાય? પ્લસ. માઇનસ ટુનો વર્ગ કરો તો એ માનાંક કરો તો પ્લસ ટુ થાય, પણ વર્ગ કરો એટલે પ્લસ ફોર થઈ જાય. માઇનસ વનનો વર્ગ કરો તો વન જ રહે. માઇનસ વન પોઈન્ટ ફાઇવનો કરો તો માઇનસ વન પોઈન્ટ ફાઇવનો સ્ક્વેર કરો તો ટુ પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ, એટલે માઇનસ વન પોઈન્ટ ફાઇવ હોય તો એનો જવાબ અહીંયા ક્યાંક આવી જાય. પણ ટૂંકમાં જવાબ કોની કોની વચ્ચે આવશે? જીરો અને ચારની વચ્ચે, પણ આપણે જીરોની કંઈ જરૂર નથી, એ લખવું હોય તો આવું લખી શકાય. ફરીવાર A minus five is less than five, તો માઇનસ અને પ્લસની વચ્ચે કિંમત આવે, પણ અહીંયા એ માઇનસ સિક્સની જરૂર હતી એટલે આપણે બેઉમાં ત્રણેય જગ્યાએથી એક બાદ કર્યા, તો આમાંથી એક જાય એટલે માઇનસ ટુ, આમાંથી એક જાય એટલે માઇનસ એ માઇનસ સિક્સ, આમાંથી વન જાય એટલે જીરો. પણ આપણે એ માઇનસ સિક્સના વર્ગની જરૂર છે, તો માઇનસ ટુનો વર્ગ એટલે આવું જોઈએ, અહીંયાથી આવું ના લખી શકાય. Four is less than A minus સિક્સનો square less than zero. વર્ગ કરીએ એટલે આનો વર્ગ અહીંયા, આનો વર્ગ અહીંયા, આનો વર્ગ અહીંયા, એવું ના. આનો મતલબ શું થયો? ચારથી મોટી ને જીરોથી નાની એવી કોઈ સંખ્યા હોતી જ નથી. એટલે સ્ક્વેર કરીએ ને તો માઇનસ હોય પ્લસ થઈ જાય ને પ્લસ હોય એ તો પ્લસ જ રહે, પણ જીરો અને ચારની વચ્ચે આવી જાય એની સંખ્યા. ફરી વાર હું લખી દઉં, વર્ગ કરીએ એટલે શું થઈ જશે? આ સંખ્યા જે છે એ zero less than A minus સિક્સનો square less than four. અને હવે એ માઇનસ સિક્સનો સ્ક્વેર ઇન્ટુ ફોરની જરૂર છે, તો આપણે ચાર વડે ગુણીએ, તો ચાર વડે ગુણીએ એટલે ફોર ઇન્ટુ એ માઇનસ સિક્સનો સ્ક્વેર લેસ ધેન સિક્સટીન થઈ જાય. અને હવે આને આગળ વધારીએ, B minus five is less than one, તો આને માનાંક છૂટો પાડીએ એટલે minus one less than B minus five less than one. માનાંક છૂટો પાડીએ એટલે માઇનસ અને પ્લસની વચ્ચે કિંમત આવે. હવે એનો સ્ક્વેર કરીએ તો માઇનસ વન ને પ્લસ વનની વચ્ચે હોય એનો સ્ક્વેર કેટલો થઈ જાય? જીરો અને વનની વચ્ચે. આ તો આપણે માનાંકમાં તમે ભણેલા જઈશો, માઇનસ વન જીરો વન. અત્યારે કિંમત માઇનસ વન અને પ્લસ વનની વચ્ચે છે, આ માઇનસ વન અને પ્લસ વનની વચ્ચે. પણ જો એનો વર્ગ કરો તો જે સંખ્યા માઇનસ વન હતી એનો જવાબ પ્લસ વન આવવા મળશે, જેનો જવાબ માઇનસ ઝીરો પોઈન્ટ એઇટ આવતો તો એનો plus zero point sixty four આવશે, માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ હોય તો ઝીરો પોઈન્ટ પચીસ આવશે, ઝીરોનો વર્ગ ઝીરો આવશે. એટલે આ બધી કિંમતો આની વચ્ચે જ આવશે જવાબ. માઇનસ વન અને પ્લસ વનની વચ્ચે કોઈ સંખ્યા હોય એનો વર્ગ કરો તો એ જવાબ બધા ઝીરો અને પ્લસ વનની વચ્ચે જ આવવા મળે, નેગેટિવના પોઝિટિવ થઈ જતા. એટલે આનો જવાબ થઈ જશે zero less than B minus five એનો સ્ક્વેર લેસ ધેન વન, એકનો વર્ગ એક.
પણ આપણે આટલાની જ જરૂર છે. એને કેટલા વડે ગુણવાના છે? નવ વડે. તો નાઇન ઇન્ટુ બી માઇનસ ફાઇવનો સ્ક્વેર, બે બાજુ નવ વડે ગુણો એટલે લેસ ધેન નાઇન થઈ જાય. અને હવે આનો અને આનો સરવાળો, આ ક્યાંથી લખ્યું છે આપણે? એ ગણમાં એક કન્ડિશન હતી, એમાં એનો કન્ડિશનનો ઉપયોગ કરીને ફોર ઇન્ટુ એ માઇનસ સિક્સનો સ્ક્વેર એ સોળ કરતાં નાનો આવે. બીજી શરતનો ઉપયોગ કર્યો, નાઇન ઇન્ટુ બી માઇનસ ફાઇવનો સ્ક્વેર છે નવથી નાનો આવે. એ બેને એડ કરો તો અસમતામાં નાની કિંમત હોય નાની જ રહે, મોટી હોય મોટી જ રહે. એટલે કે કહેવા એમ માંગુ છું, એ લેસ ધેન બી હોય અને સી લેસ ધેન ડી હોય તો જે નાની સંખ્યા બે ભેગી કરો એ પ્લસ સી અને મોટી બે ભેગી કરો બી પ્લસ ડી, તો નાની બે સંખ્યા હોય નાની જ રહે અને મોટી સંખ્યા બે ભેગી કરો એ મોટી જ રહે. તો અત્યારે આ બેની કિંમત નાની છે, કોના કરતાં? આ બે કરતાં. તો આપણે બેને એડ કરીએ એટલે શું થઈ જાય? ફોર ઇન્ટુ એ માઇનસ સિક્સનો square plus nine into B minus ફાઇવનો square અને સામેની બાજુએ સિક્સટીન પ્લસ નાઇન. નાની સંખ્યા બે ભેગી કરી, મોટી સંખ્યા બે ભેગી કરી, તો આની કિંમત છે એના આના કરતાં નાની જ રહેશે. એટલે આ કેટલા થઈ ગયા? સોળ ને નવ પચીસ. પણ હવે અહીંયા જુઓ, આ એ ગણમાં લીધું તો આ જે શરત છે એના ઉપરથી આપણે આવી માહિતી મળી કે ફોર ઇન્ટુ એ માઇનસ સિક્સનો સ્ક્વેર સોળથી નાનો. બીજી શરત હતી એમાં એનો મતલબ આવો મળ્યો નાઇન ઇન્ટુ બી માઇનસનો ફાઇવનો square is less than nine. બેયને ભેગા કરો તો આનો જવાબ પચીસથી નાનો આવે છે. અને અહીંયા બીમાં જુઓ, એવા એ બી એક જ્યાં A B belongs to R cross R four into A minus six square plus nine into B minus ફાઇવનો square છત્રીસ કે છત્રીસ કરતાં નાના હોય તો એ બીમાં આવે. તો આ કોનીથી નાના આવ્યા? પચીસથી નાના હોય તો છત્રીસથી તો નાના જ થવાના, લેસ દેન થર્ટી સિક્સ જ થવાના. આપણે શું તો less than equal to thirty six થાય તો બી બીમાં હોય, પણ આપણે તો અહીં પચીસ સુધી જ છે, તો એ બધું એની અંદર જ આવવાનું. એનો મતલબ કે એના બધા જ સભ્યો બીમાં હોય, એના બધા જ સભ્યો બીમાં હશે, તો એ સબસેટ બી. આનો મતલબ એવો થાય હકીકતમાં કે એ કોમા બી એ તમે એમાંથી લ્યો અને એમાંથી લ્યો એટલે આ શરતનું પાલન કરે, આગળ વધ્યા તો આ જે શરત આવી ગઈ તો બીની આવી ગઈ. તો એનો મતલબ એવો થયો કે એ કોમા બી જે છે એ બીમાં આવી ગયા, એમાંથી લીધા હતા અને જવાબ બીમાં આવી ગયો, તો એના બધા જ સભ્યો આવું થતું હશે કે બીમાં આવી જતા હશે, તો એ ગણ છે એ બી ગણનો ઉપગણ હશે, એટલે એ સબસેટ બી. કોઈ એક ઘટક એમાંથી લીધો તો એની પહેલી શરત ઉપરથી આવી માહિતી મળી, બીજી શરત ઉપરથી આવી માહિતી મળી, બેનો સરવાળો કર્યો તો પચીસથી નાનો આવ્યો, પણ અહીંયા એમ કે છત્રીસથી નાના બધા જ હોય એ બીમાં જ આવે, તો એનો મતલબ એના બધા જ સભ્યો બીમાં આવી ગયા, એટલે એ સબસેટ બી. આજે આપણે આ જોયું. હવે પછીના ટોપિકમાં આગળ આપણે વધશું. rypy e learning હબમાં જોડાવા બદલ આપ સૌનો આભાર. Thank you.